આજ રોજ સ્વામિત્વ યોજના અંતર્ગત પ્રોપર્ટી કાર્ડનું ઈ વિતરણ થવાનું છે, જેનો તાલુકા કક્ષાનો કાર્યક્રમ કોંઢ મુકામે આપણા ધારાસભ્ય રીતેશભાઈ વસાવાની હાજરીમાં રાખવામાં આવ્યો. સદર કાર્યક્રમમાં માનનીય પ્રધાનમંત્રીશ્રીનું ઉદ્બોધન અને સંવાદ થયો. આ શુભ પ્રસંગે ધારાસભ્ય રીતેશભાઈ વસાવા સાથે તાલુકા પંચાયત પ્રમુખશ્રી સીતાબેન સુરેશભાઈ વસાવા, જિલ્લા પંચાયત સભ્ય અલ્પેશભાઈ વસાવા, વાલિયા તાલુકા પંચાયત કારોબારી સમિતિના ચેરમેન કિરણભાઈ સોલંકી, યુવા મોરચાના પ્રમુખ શ્રી પ્રદીપસિંહ ભરથાણીયા, તાલુકા પંચાયતના સભ્ય શ્રી ભગવતીબેન, સામાજિક આગેવાન કનુભાઈ વસાવા, હેમરાજસિંહ કોસમિયા, મંત્રી તથા અન્ય ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર અબ્દુલ રઉફ ખત્રી, ઉમલ્લા. અમારી ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો.